નમસ્કાર, જય ગુરુદેવ. આજે આપણે એવા તીર્થક્ષેત્ર, તીર્થધામમાં પહોંચ્યા છીએ કે જેને આપણે ગુજરાતનું કાશી પણ કહી શકાય, બરાબર છે. વર્ષો પહેલાં અને આજે પણ જેમની દિવ્ય ચેતના હાજર છે. વર્ષો પહેલાં સનાતન ધર્મની આહલેખ જગાવનાર અને જેટલા પણ શાસ્ત્રો છે એને ગુજરાતીમાં આપનાર ગુરુદેવ એવા શ્રીમદ નથુરામ શર્મા આચાર્ય, એમનો આ આનંદ આશ્રમ છે. અને જુઓ ડાબી બાજુ સામેથી જુનાગઢથી તમે આવો છો, આ જુનાગઢનો રોડ છે. અને આ બાજુ જુઓ લેફ્ટ સાઈડ, આ રોડ જે છે તે વિસાવદર, ધારી, ચલાલા, સાવરકુંડલા, મહુવા, બગસરા બાજુ જાય. જુનાગઢ સાઈડથી તમે આવો, બિલખા આવતા જ આ આશ્રમ આવે છે. આવો આખા આશ્રમની મુલાકાત લઈએ. આશ્રમમાં જુઓ, આ જે મુચકંદ, ભદ્રવટ, તમને જે બિલ્ડિંગો દેખાય છે, આ બિલ્ડિંગ જે છે એ સાધકોને રહેવા માટેની છે એવું છે, બરાબર. અહીંયા સાધકો આવે, ભૂતપૂર્વ વિદ્યાર્થી આવે, દીક્ષાર્થી જેમણે દીક્ષા લઈ લીધી છે એ લોકો આવે. અને આ આશ્રમ જે છે એ પ્યોરલી સાધના અને તપ સ્થળ છે એવું છે, બરાબર. લોકો અહીંયા આવે સાધના કરવા માટે અને આશ્રમની અંદર એટલી નીરવ શાંતિ તમને મહેસૂસ થાય, બરાબર, એનો અનુભવ થાય કે વાત ના પૂછો. પશુ પક્ષી પણ એકદમ શાંતિથી વિહારતા હોય, કોઈ કોઈને ડિસ્ટર્બ ના કરે અને સંપૂર્ણ શાંતિ અને આનંદની અનુભૂતિ આનંદ આશ્રમમાં થાય છે. આ જો મેં તમને કીધું ને, આ પોપટની કેટલામી પેઢી ચાલતી હશે. આ જે પોપટ જે છે અહીંયા મસ્ત એનું ઝાડ રાખીને રહી છે. આવી જાય પેલા. યતો ધર્મસ્તતો જય, જ્યાં ધર્મ છે ત્યાં હંમેશા જય છે, વિજય છે. જેમ કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું છે, બરાબર, કે જ્યાં કૃષ્ણ અને અર્જુન હોય ત્યાં શ્રી, નીતિ, જય, વિજય હોય છે. એ જ પ્રકારે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. આ ગુરુદેવના જીવનનું જીવન સૂત્ર હતું જીવન દરમિયાન, બરાબર છે. દરેક પુસ્તકમાં એનો સાર જોવા મળે છે. આવો આપણે અંદરની તરફની મુલાકાત લઈએ. ગેટની અંદર આવ્યા પછી આ સિગ્રામ છે, બરાબર, જે આપણે ગાડું કહીએ. આ સિગ્રામનો ઉપયોગ ગુરુદેવ જ્યારે સદેહે વિહાર કરતા હતા ત્યારે ક્યાંય પણ આસપાસ સત્સંગ કરવા માટે જતા ત્યારે આ સિગ્રામનો ઉપયોગ થતો ગુરુદેવના પ્રવાસ દરમિયાન. અને એ સમયે જે કોઈ સાધક લોકો, બરાબર, ગુરુદેવને પ્રશ્નો પૂછવા આવતા, જિજ્ઞાસા સંતોષવા માટે આવતા, ત્યારે સ્ટેશને આવતા ત્યારે આ સિગ્રામનો ઉપયોગ થતો, એ લોકોને સુવિધા રહે એ માટે થઈને આ સિગ્રામ. ચાલો અંદરની તરફ આવો. અહીં નીચે જોજો, સામેની બાજુ જે છે ચપ્પલ એક ગેટ છે, ત્યાંથી જેને કહેવાય કે લોકોએ જેમના ચપ્પલ કે જે વસ્તુ છે બહાર કાઢીને જ આવવાની હોય, બરાબર. આ એક નિયમ છે ને તમે દરેકના પગ જોજો, પાદત્રાણ, બરાબર, નિયમનું બધા સંપૂર્ણ પાલન કરે. હવે અહીંથી આપણે નાથ મંદિર તરફ જઈએ છીએ.
ગુરુદેવનું નાથ મંદિર, ગુરુદેવની ચેતના, ગુરુદેવ પોતે સાક્ષાત અહીં બિરાજે છે. ગુરુદેવના દર્શન. આ ગુરુદેવનું જ્યોતિ મંદિર છે, બરાબર. આ જ્યોતિ જો ઉપર જો ઓમ ધર્મો રક્ષતિ રક્ષિત, એનો અર્થ શું થાય છે કે ધર્મનું જે પાલન કરે, ધર્મની રક્ષા કરનાર, ધર્મનું પાલન કરનારનું પાલન ધર્મ કરે છે, ધર્મની જે રક્ષા કરે એનું રક્ષણ ધર્મ કરે છે. આ જુઓ શ્રીનાથ જ્યોતિર્મંદિર, બરાબર. ઝૂમ કરીને અંદરની તરફ ગુરુદેવના પગલા દેખાડો. ઝૂમ કરીને અંદરની તરફ ગુરુદેવના પગલા. હમ આવી જાઓ. આ આ જ્યોતિ મંદિર જે છે, બરાબર, આ જ્યોતિ મંદિર એનું પણ પેલું જોઈ લો તમે. આ પગલા તમે જુઓ, ગુરુદેવનું જે રીતે ગુરુદેવનું જે રીતે નાથ મંદિર છે, બરાબર, તો દક્ષિણ તરફ એમનું મુખ છે ગુરુદેવનું, કારણ કે શંકર ભગવાનના દક્ષિણામૂર્તિ સ્વરૂપનો ગુરુદેવને સાક્ષાત્કાર થયો હતો. એટલે ગુરુદેવ પોતે પણ એમના જે શિષ્યો જે છે, બરાબર, એ ગુરુદેવને હંમેશા દક્ષિણ તરફ મુખ હોય, બરાબર, એ રૂપે પૂજે છે, કારણ કે શંકર ભગવાનનો સ્વરૂપ અવતાર તરીકે માનવામાં આવે છે. એટલે અહીંયા જ્યારે કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું ત્યારે પગલાંને પૂર્વ પશ્ચિમ રાખ્યા હતા અને આપોઆપ પગલાં દક્ષિણ તરફ થઈ ગયા, બરાબર. આ એક બહુ મોટો ચમત્કાર છે. આવા ઘણા બધા ચમત્કાર છે જે શિષ્યો, સાધકો, વિદ્યાર્થીજનો, બરાબર, કે જેમણે અનુભવ્યા છે. હવે આપણે જ્યોતિર્મંદિરના દર્શન કર્યા પછી હવે શ્રવણ મંદિરના દર્શન કરશું. આ શ્રવણ મંદિર જે છે એ નામ પ્રમાણે શ્રવણ એટલે સત્સંગ, બરાબર. અહીંયા સત્સંગ થતો હોય છે એવું છે. જો આ શ્રવણ મંદિર છે, અહીંયા અત્યારે સત્સંગ ચાલી રહ્યો છે. તમે શાંતિથી એનો વિડીયો તમે જોજો, હું દર્શન કરીશ, તમે સત્સંગનો વિડીયો ઉતારજો, ગુરુદેવનો વિડીયો ઉતારજો.
આ યોગ્ય સમય એવું હતું કે વખતે તેમના જીવનનું જોખમ થાય અને તેટલા માટે જ માટે એમણે પત્ર પ્રમાણેનું ભલામણ પત્ર લખ્યું હતું. નાતને માટે ચિંતા. શ્રી આણંદજીભાઈને પત્ર મળ્યો.
આ શ્રવણ મંદિરમાં અત્યારે સત્સંગ ચાલી રહ્યો છે અને ગુરુદેવ અહીંયા જો પાછળ જે ફોટો છે ને ગુરુદેવનો પાછળ ફોટો જો ઝૂમ કરીને દેખાડો,
પત્રમાં જવાના સ્થળે કે જવાનું કાંઈ જણાવેલું ન હોવાથી તેમણે પાક કર્યું કે નામ માટે ક્યાં ચાલ્યા ગયા?
એ પાછળ ફોટો દેખાય છે ઓરિજિનલ ગુરુદેવ પોતે ત્યાં બિરાજમાન થઈને સત્સંગ કરાવતા એવું હતું.
એક ખરા મિત્રને ખોયો એમ જાણી તેમનું હૃદય ભરાઈ આવ્યું અને તેમણે એકાંતમાં જઈ પુષ્કળ પ્રસૂતા કર્યું.
અત્યારે પણ સત્સંગ ચાલે છે એવું છે.
વિચારમાં ને વિચારમાં આખી રાત્રિ એની નિદ્રા ન આવી. બીજે દિવસે પણ અંતઃકરણમાં ગભરાટ ચાલુ રહ્યો. અને વૈદિકમાં
ગુરુદેવના બધા ફોટા છે,
પ્રવૃત્તિ ન કરતા એટલે મંગળ સાધકોને પોતાના ઘરના.
બરાબર. આમાં તમને અંધારું દેખાશે, પણ આ ગુરુદેવનું નિજ મંદિર છે. મને આ ગુરુદેવનું નિજ મંદિર છે. આ ગુરુ ગુરુદેવનું નિજ મંદિર છે એટલે નિજ મંદિર એટલે પોતાનું મંદિર. પોતાનું મંદિર એટલે ગુરુદેવ વધુ પડતો સમય અહીંયા લઈ પ્રૂફ તપાસતા, પ્રશ્નોના જવાબ આપતા, ધ્યાનમાં બેસતા. એ એ રૂમ તમને દેખાડીશ, બરાબર. આ નિજ મંદિરનો ભાગ છે. અને અહીંયા કોઈ પણ ઉત્સવ હોય, જો આ સૂચના છે કે વિદ્યાર્થીઓ નવેણમાં રહેતા હોય અને જ્યારે પણ ગુરુદેવના ઉત્સવ આવે, બરાબર છે, આશ્રમના ઉત્સવો આવે ત્યારે ગુરુદેવની પધરામણી કરીએ ત્યારે એવા જ વિદ્યાર્થી, એવા જ સાધક, એવા જ દીક્ષાર્થી એમને અહીંયા પ્રવેશ મળે કે જે નવેણમાં રહ્યા હોય. નવેણમાં એટલે શું? કોઈને સ્પર્શ નહીં કરવાનો, કપડાં સીવેલા નહીં પહેરવાના, બરાબર છે. આ નવેણ હોય છે. એ નવેણમાં ચુસ્તપણે પાલન કરીને પછી ગુરુદેવની પાદુકાની પધરામણી થતી હોય છે અને ઉત્સવ મનાવાતો હોય છે. આવો સરસ મજાના દર્શન જે આગળ કરીએ. અહીંયા ગુરુદેવનું શયન કક્ષ છે. અહીંથી દેખાશે નહીં, બરાબર છે, પણ આ શયન કક્ષ છે. જે પૂજારી તરીકે રહી ચૂક્યા છે, મારા નાનો ભાઈ ભાવેશ પૂજારી તરીકે રહ્યા હતા, એમને ખબર છે પૂજારી તરીકે જે રાત્રે ગુરુદેવને શયન કરાવે, સવારે જ્યારે ઉઠે, બરાબર છે, ત્યારે અહીંયા જે પૂજા દર્શન કરવા માટે આવે અને ગુરુદેવને ઉત્થાન કરવા માટે જ્યારે આવે ત્યારે કરજ લીપડી ગયેલી હોય છે એવું છે. એટલે ચેતના સ્વરૂપે ગુરુદેવ અહીંયા વિરાજમાન છે અત્યારે પણ. ગુરુદેવ બાળપણમાં નાના હતા ત્યારે જડેશ્વર મહાદેવ મંદિર જે વાસણ નદીના કિનારે છે મોજીદળમાં, બરાબર, ત્યાં ધ્યાન ચિંતન અવસ્થામાં રહેતા. આ જન્મસ્થળ છે, અહીંયા પ્રાગટ્ય સ્થાન, ગુરુદેવનું પ્રાગટ્ય થયું હતું. આ મોજીદળની શેરી છે, આ નિવાસસ્થાન છે, એનું ઘર છે અને આ નિવાસસ્થાનની શેરી છે. અને આ જો આ કાઠિયાવાડમાં જે ઝાલાવાડ પ્રાંતમાં મોજીદડ આવેલું હતું, બરાબર, આ એનો આખો મેપ છે એવું છે, બરાબર છે. અને મોજીદડ તમે જુઓ તો એ આ બાજુ આવેલું હોય છે એવું છે, બરાબર છે. આ ધ્રફા અને જે બરાબર આ તરફ મોજીદડ છે. એટલે આ ગુરુદેવનો દસ વર્ષની ઉંમરે યજ્ઞોપવિત સંસ્કાર આપવામાં આવ્યા હતા. જૂનો યજ્ઞોપવિત સંસ્કાર ગુરુદેવનો દસ વર્ષની ઉંમરે. આ ગુરુદેવનું જન્મ લગ્ન છે, બરાબર, જ્યોતિષ અનુસાર. હવે જો હવે જો જે લોકો જ્યોતિષમાં વિશ્વાસ શ્રદ્ધા ના ધરાવતા એની માટે આ બહુ મોટી વસ્તુ છે. જ્યોતિષ ષડાંગ આપણા છ શાસ્ત્રોનું એક શાસ્ત્ર છે, બરાબર છે. રામ ભગવાનની જન્મકુંડલી છે, કૃષ્ણ ભગવાનની જન્મકુંડલી છે, બરાબર છે, સ્વામિનારાયણ ભગવાનની જન્મકુંડલી છે, એમ ગુરુદેવની પણ આ જન્મકુંડલી છે એવું છે, બરાબર છે. હવે આગળ આવો. ગુરુદેવ પોતે આ આખું શ્રવણ મંદિર જે છે આ ત્યારનું વર્ષોથી એમને એમ છે આખું સ્ટ્રક્ચર, બરાબર છે. એ આખું સ્ટ્રક્ચર એમને એમ રાખવામાં આવ્યું છે, બરાબર. આ હોટલમાં સરસ મજાનું જુઓ છો, બધું સરસ રીતે કરેલું રાખેલું છે. હવે તમને ખૂબ મહત્વની વસ્તુ કહું, આવો અહીંયા આમ જુઓ. હવે આ દેખાડો નાથ પ્રભુનું સ્નાન ગૃહ, જો દેખાડો, આ પાટલા ચારે નીચે છે એ, પછી ઉપર આ દેખાડો નાથ પ્રભુનું સ્નાન ગૃહ, બરાબર છે. હવે જો સામે સૂચના લખી છે એ બધી જુઓ, બરાબર છે. હવે હું તમને ટૂંકમાં કહી દઉં, મારી સામે રાખજો. આવી રીતે નાથ પ્રભુનું સ્નાન ગૃહ દેખાય પાછળ એ રીતે, બરાબર છે. નજીક આવી જો નાથ પ્રભુનું સ્નાન ગૃહ અહીંયા તમે જુઓ, આજના સમયમાં કોઈ સાધુ સંત મહાત્મા હોય, બરાબર, તો એમનું જીવન જે છે એ પોતે પર્સનલ રાખે, એટલે પ્રાઇવેટ રાખે, બીજાથી છુપાવીને રાખે. પણ ગુરુદેવ જ્યારે પોતે હયાત હતા, સદેહે હયાત હતા, અત્યારે તો ચેતના સ્વરૂપે પોતે સદા સર્વદા સર્વથા આપણી સાથે વિરાજમાન છે, પણ જ્યારે એ પોતે સદેહે વિચરતા હતા, વિચરણ કરતા હતા, ત્યારે બધાની વચ્ચે અહીંયા લોકો બેઠા હોય અને સ્નાન કરતા. એ સમયે સ્નાન કરવા આવતા ત્યારે કેટલાય લોકો જિજ્ઞાસા વ્યક્ત કરતા, પ્રશ્નો પૂછતા અને એના પ્રશ્નોના સમાધાનકારી ગુરુદેવ ઉત્તર આપતા એવું હતું, બધાના પ્રશ્નોનું સમાધાન આપતા એવું હતું, બરાબર છે. એટલે એમનું જીવન ખુલ્લા પુસ્તક જેવું હતું, એકદમ સાદું, સરળ અને ધર્મયુક્ત જીવન, બરાબર. આમ એમનું જીવન એટલે સાક્ષાત શાસ્ત્ર તમે જોઈ લો એવું. ચાલો આગળ આપણે જોઈએ. હવે જો આપણે જે જોયું હતું સંયમ કક્ષ પેલી તરફ, આ બાજુથી સંયમ કક્ષ દેખાશે. આ ગુરુદેવનું શયન કક્ષ છે. અહીંથી તમને છે ને થોડું એનું જો પલંગ ને એ દેખાશે એવું છે અંદરની તરફ, જો ચોખ્ખું દેખાય છે, વેરી ગુડ, ખૂબ સરસ દેખાય છે. જો એ આખો પલંગ છે એવું છે. આગળ આવી જાઓ. અહીંયા જો ગુરુદેવ પાસે પુસ્તક પીડા છે એવું છે, આનંદાશ્રમ માસિકને જે આવે છે એ જો, તો આ અહીંયા એ પોતે પુસ્તકો લખવાનું કામ, પ્રશ્નના ઉત્તર આપવાનું કામ એ બધું કરતા. હવે અહીંથી તમને અહીંથી તમને અખંડ જ્યોત દેખાશે, અખંડ જ્યોત છે. પછી સામેની તરફ ઓમ, આ જે ઉપર જે આ ઓમ છે, આમનું ધ્યાન ગુરુદેવ ધરતા. અહીંયા અસંપ્રજ્ઞાત સમાધિ, સમાધિ ધારણ કરતા ગુરુદેવ અહીંયા બેસીને, જો આજે આજે દેખાય ને, હા, અહીં બેસીને સમાધિ સમાધિમાં જતા રહેતા. આ સંયમ મંદિર છે, બરાબર, સંયમ મંદિર. હવે સંયમ જે છે યોગશાસ્ત્રમાં કીધું છે, સંયમ શબ્દ ખૂબ મહત્વનો છે. તમે ઇન્દ્રિયો ઉપર, શરીરના અમુક અંગો ઉપર, અમુક અમુક અવસ્થા ઉપર તમે સંયમ રાખો, અમુક પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય, બરાબર છે. એટલે અષ્ટાંગ યોગી ગુરુદેવ અષ્ટાંગ યોગી હતા, ઉત્તમ ભક્ત હતા, કર્મમાં જેને કહેવાય નિપુણ હતા, માસ્ટર હતા. એટલે ગીતાજીમાં જે કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ, બરાબર, પતંજલિનો જે અષ્ટાંગ યોગ છે, આ બધા જ બધી જ બાબતો ઉપર ગુરુદેવ માસ્ટર હતા, નિપુણ હતા, કારણ કે પોતે સાક્ષાત શંકર ભગવાનના અવતાર છે. હવે જુઓ તમે અંદર આ સંયમ મંદિર, આ એ જ વસ્તુ છે જ્યાં પોતે સમાધિ અવસ્થામાં પોતે સમાધિ ધારણ કરતા એવું હતું, બરાબર. દિવસના કલાક બે કલાક ધ્યાન અવસ્થા, સમાધિ અવસ્થામાં પોતે રહેતા ગુરુદેવ. આ જો નાથ મંદિર આપણે જોયું, નાથ મંદિરના દર્શન. હવે આ નાથ મંદિરના દર્શન કર્યા પછી અહીંયા સવારના સમયે જે આરતી થાય પછી અહીંયા પ્રાતઃ અગ્નિ કરવામાં આવતી હોય છે, બરાબર. વર્તમાન વિદ્યાર્થીઓ દ્વારા પ્રાતઃ અગ્નિમાં શ્રી સૂક્તના મંત્ર એ હોમાય, આહુતિ દેવાય અને વેદ મંત્રોના ઘોષ થતા હોય છે. સવાર સાંજ બે સમય નાથ મંદિરમાં આરતી થાય ત્યારે પણ વેદ મંત્રો બોલાતા હોય છે. અને આ બાજુ મેં નવેણની વાત કરી, જે પૂજારી હોય એમની સાથે બીજા બે, એટલે બેથી ત્રણ વિદ્યાર્થીઓ પૂજારી તરીકે હોય અને નવેણમાં રહે, એ આ શતાબ્દી રૂમમાં રહેતા હોય છે. ચાલો હવે આગળ આવો. હવે તમને આશ્રમનું જે હૃદય છે, બરાબર છે, ગુરુદેવે સનાતન ધર્મ પ્રચાર પ્રસાર થાય, સનાતન ધર્મમાં જે ઉપાસના કાંડ છે કે જેના દ્વારા વ્યક્તિને જે કોઈ ઈચ્છા હોય કામના પ્રાપ્ત થઈ શકે કર્મના સિદ્ધાંત મુજબ, બરાબર. એના ભાગરૂપે જે વેદ કર્મો જે છે, વૈદિક કર્મો, એ વૈદિક કર્મો જ્યાં થાય, એ વૈદિક કર્મો જ્યાં થાય છે એ સ્થળ છે, બરાબર. પીઠિકા કહી શકાય, કર્મકાંડ પીઠિકા, બરાબર. અહીંયા તમે જુઓ યજ્ઞકુંડ મોટો રુદ્રાભિષેક અહીંયા થતો હોય છે એવું છે, બરાબર, જે લોકો રખાવે અને વર્તમાન વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્ય ખૂબ સારી રીતે અને સુંદર રીતે પૂર્ણ થતું હોય છે. આ બાજુ જો હું તમને બધી પીઠ દેખાડું, જે પીઠ બનાવેલી છે, મહારુદ્ર પીઠ, નવગ્રહ પ્રધાન પીઠ, બરાબર, યોગીની પીઠ, માતૃકા ગણેશ પીઠ. હજુ અત્યારે વર્તમાન વિદ્યાર્થીઓ કાર્ય કરે જ છે, પ્રસાદનું કાર્ય ચાલી રહ્યું છે એવું છે. સાંજના સમયે ત્યાં ફૂલહારનું કામ ચાલી રહ્યું છે, બરાબર. એટલે આ રીતે આખો આશ્રમ આપણે આખા, જય ગુરુદેવ, આખા આખા આશ્રમની આપણે મુલાકાત લઈ લીધી. આ આશ્રમનો, બરાબર, ગુરુ ગુરુદેવ જ્યારે હાજર હતા, સ્વદેહે વિચરણ કરતા હતા, એ સમયનો કૂવો, સામે આખી સનાતન ધર્મ વિદ્યાપીઠ છે અને વર્તમાન વર્તમાન ગુરુજી, બરાબર, કે જે વિદ્યાર્થીઓને ભણાવે છે એ ત્યાં રહે છે. વર્તમાન વિદ્યાર્થીઓનું જે શિક્ષા માટેનું સ્થળ છે, બરાબર, વિદ્યાર્થીઓ ત્યાં રહે છે રહેવા માટેનું, બરાબર. અને અહીંયા ગરમ પાણી કરવામાં આવે અને એનું પેલું, અને આખો આ પાછળનો ભાગ આશ્રમનો, બરાબર, આશ્રમનો પાછળનો ભાગ.
જો આ પીપળો, બરાબર, કુવા પાસેનો પીપળો. અને આગળ આવો, ચાલો આ બાજુ. આ બાજુ જો આ જે ડેલો છે બહારની બાજુ પાછળનો ભાગ, અને પાછળના ભાગમાં તમે જોશો તો અહીંયા અહીંયા આવીને ઝૂમ કરીને દેખાડી જો સામે આ બધા જે રૂમ છે, આ બધા રૂમ છે, જૂની રૂમો, બરાબર. ઉપર એ જો નવી રૂમો બનાવી છે, એટલે આવનાર વિદ્યાર્થી સાધક કોઈને કાંઈ પણ પરેશાની ન થાય એ માટેની પૂરતી વ્યવસ્થા, બરાબર છે. હવે આપણે આગળનું જોશું. હા, હવે આશ્રમનો જે મહત્વની વસ્તુ, બરાબર, ભોજન. બે ટાઈમ પ્રસાદ, સવારે ચા, સાંજે ચા મળે છે, નાસ્તો, બરાબર, એનું જે છે આ જે છે રસોડાનો ભાગ છે. આવો જોઈએ ઉપર જવાની અગાસી. હવે અહીંયા છે ને, અહીંયા ભોજન લેતા હોય છે બધા વિદ્યાર્થીઓ, સાધકો, બરાબર, જે કોઈ મુલાકાતીઓ આવ્યા હોય એ બધા જ. આ આખું ભોજન, આ બાજુ સાધકો બેસે, આ બાજુ વિદ્યાર્થીઓ બેસે. આ અન્નપૂર્ણા ક્ષેત્ર છે. અહીંયા અહીંયા ભોજન ભોજન કક્ષ છે, બરાબર છે. અહીં ભોજન કક્ષ છે. આવી જાઓ. હવે અહીંથી આ સરસ મજાની વ્યવસ્થા છે. પૂર્ણિમા અને બધા મોટા ઉત્સવો જ્યારે આવે, બરાબર, જે ઉત્સવોની સમયે સાધકો વધુ હોય, વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આવે ત્યારે ભોજન અહીંયા લેવાતું હોય છે. આખું જો સરસ મજાનું થઈ ગયેલું છે. સામે ગુરુજી ઊભા છે, એની પાછળ ચા ચા મૂકેલી હોય છે એવું છે, ત્યાં ચા આપવામાં આવે છે. ચાલો આવી જાઓ. આખો ઈ હોલ છે, બરાબર, આ હોલ આખો કે જ્યાં ભોજન ને બધું લેવાતું હોય છે. અને પાછળ જુઓ તમે, ઉપરથી ઝૂમ કરો, ગિરનારની બધી પર્વતમાળા દેખાય છે તમને, પાછળ દેખાય છે. જો પેલી ખિસકોલી દોડે છે ને એની પાછળ ગિરનાર તમને દેખાય ચોખ્ખો, જે પાછળનો ભાગ છે જે ત્યાં. હાલો આવી જાઓ. અહીંયા જુઓ, હવે આ શ્રવણ મંદિરનો જે ભાગ, આપણે શ્રવણ મંદિર જે જોયું તો એનો ભાગ છે ને, એને પાછળ જુઓ તમે, આ આનંદ ગુહા. આ રીતે રહેવા આ રહેવા માટેની રૂમ છે. જેમ આપણે આગળ મુચકુંદ ગુફા જોઈ, મુચકુંદ ગુહા જોઈ, બરાબર છે, ભદ્રવટ જોયો, એમ આનંદ ગુહા. અહીંથી જો છેલ્લે તમને દિવાલ દેખાય છે બહાર રોડ ઉપરની, એવું છે. અહીંથી આપણા આશ્રમનો જે ભાગ છે, આપણા આશ્રમનો ભાગ, બરાબર, એ અહીંથી ત્યાં જો સામે તમને દિવાલ દેખાય છે ત્યાં, અને અહીંથી આપણે રિટર્ન થશું એટલે હું તમને દેખાડું આ શ્રવણ મંદિર, આ શ્રવણ મંદિરનો આખો ભાગ. આ જે શ્રવણ મંદિરનો ખૂણો જે છે ત્યાં તે સ્નાનગૃહ છે ગુરુદેવનું, અને જ્યાંથી આપણે શરૂ કર્યું હતું, બરાબર, આખી પ્રદક્ષિણા થઈ ગઈ આશ્રમની, બરાબર. તમને ઘરે બેઠા સરસ દર્શન થઈ શકે, આશ્રમના નવા લોકોને પૂરી માહિતી મળે એ માટે મેં પ્રયત્ન કર્યો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ નાખજો, બધા સાથે શેર કરજો, બરાબર. અને આનંદ આશ્રમ ચોક્કસ પધારજો. આ જો જે લીમડો વાત કરી હતી ને પોપટની, અહીંથી આપણે આવ્યા હતા, બરાબર છે. આ જે ગેટ છે, આ જે સામે બ્લુ પેલું દેખાય છે ને, ત્યાંથી ગેટ છે એવું છે, ત્યાંથી આપણે આવ્યા હતા અને ત્યાં જ વીડિયો પૂર્ણ થાય છે. જો આ ગેટ તમને દેખાય છે પાછળથી, જો તમને ગેટ દેખાડું છું, જો આ ગેટ છે, બરાબર, અને આ લીમડો છે. જય ગુરુદેવ, જય નાથ.